અસામાજિક તત્વોના આતંકના વિડીયો સામે આવ્યા બાદ પોલીસ દ્વારા તેમની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે આજે વધુ એક વિડીયો સામે આવે છે, જેમાં યુવક પર દંડાવાળી કરવામાં આવી રહી હોવાનું જોવા મળી રહ્યું છે. જો કે આ સમગ્ર મામલે એલિસ બ્રિજ પોલીસ દ્વારા ગુનો નોંધી તપાસ કરવામાં આવી રહી છે.
છે, આ ભાઈનો બાબો છે. બે સાંજે જતા હતા ઠંડુ પીવા માટે અને ઊભા રાખીને માર્યા. મારા બાબાને ધમકી આપી કે તું જતો રહે, નકર તને પાડી દઈશ. એટલે મારો બાબો બીકનો મારો ઘરે આવીને બધા છોકરાઓને ભેગો કરીને અને લઈને ગયો. ત્યાં સુધી તો આને બહુ માર્યો એને. પછી પોલીસ કેસ કર્યો, દવાખાને લઈ ગયા અમે, સોલા સિવિલ લઈ ગયા હતા. સવારે પાંચ વાગે અમે લોકો ઘરે બધા આવ્યા.
આ મારો છોકરો છે, આ મારા છોકરાને ગંભીર માર માર્યો છે. આવી રીતે મારો છોકરો મરી ગયો હોત તો શું કરત હું? આટલી બધી તો હદ ના હોય. અને તમે આટલું એવો વરઘોડો કાઢો એમનો કે કાલે એ લોકો કોઈ બીજા છોકરાને મારતા બી વિચાર કરે કે કેવી રીતનું મરાય છે એમ.
કોના દ્વારા માર મારવામાં આવે?
રબારીઓ દ્વારા.
હા, કોઈ જૂની અદાવત એવું કંઈ?
કોઈ જૂની અદાવત છે જ નહીં, એ ખાલી લવ મેરેજ કર્યા એ જ. કઈ નહીં, એના મા બાપ કે કોઈ કશું આપ્યું, ધમકી બી નહીં આપી, કશું નહીં.
હા એ
ખાલી એ પરમ દિવસ રવિવારે એ બહાર નીકળે ને એ ધમકી એને આપી હતી એટલી કે એને ખાલી જોયું સામે તો એણે એવું બી કીધું કે હું નહીં જોઉં, બસ. પછી એ પતી ગયું તો પછી ક્યાં રાતે એક્ટિવા ઊભું રાખીને અને આગળ લાવીને અને એને બાઇક આખું આડું કરીને અને એને નીચે ઉતારીને માર્યો છે. કાલે બીજી વખત કરશે તો શું કરવાનું?
તો કે મને એ લોકોએ લગભગ રવિવારે રાત્રે મને ઊભો રાખીને એવું કીધેલું કે શું સામે જુએ છે?
હા.
ત્યારે મેં એવું કીધું હતું કે વાંધો નહીં, નહીં જોવું, એ લોકોને કંઈક સમાજ પ્રત્યે હશે એવું કંઈક, કેમ કે મેં બે વર્ષ પહેલાં મેરેજ કરેલા આ રીતે રબારીની છોકરી જોડે, એટલે એ લોકો એવું કંઈક હશે.
હમ
છોકરીના ઘરના કોઈ નહોતા, પણ આ લોકો બેઠા હશે તો એમણે મને ઊભો રાખીને એવું કીધું કે તું સામે શું જોવે?
હમ.
ત્યારે હું એવું કંઈ નીકળ્યો કે વાંધો નહીં ભાઈ, નહીં જોવું, એવું કંઈ નીકળી ગયો. અને કાલે રાત્રે હું અને ભવ્ય ઠાકોર અમે બંને સોડા પીને આવતા હતા આંબાવાડીથી રિટર્ન ઘરે આવતા હતા, તો રવિ જ્વેલર્સ જોડે જેવો ટર્ન લીધો ને એવા બાઈકો લઈને આવી ગયા. બાઈક આડું આડું લાવી દીધું મારી એક્ટિવાની આગળ અને સીધા મને ઉતરીને લાકડીઓ અને એના વડે મારવા જ લાગ્યા.
કેટલા જણા
પોલીસ ફરિયાદ આપવામાં આવેલ છે કે નહીં?
હા, રાત્રે પોલીસ ફરિયાદ કરેલ.
અને કેટલા લોકો હતા?
આમ ચાર લોકો તો હતા જ, બીજા એમની જોડે હતા પણ એ લોકો ઉતર્યા નતા. બીજા ચાર લોકો તો જે પણ મારવામાં હતા એ હતા જ.
શેના વડે તમને માર મારવા?
લાકડીઓ અને પાઇપો બે વસ્તુ હતું એમની જોડે.
કેટલા વાગ્યાનો સમય હતો?
બાર સાડા બારની આસપાસ.
એ રાત્રે ગયા હતા કામથી બહાર બધા ફ્રેન્ડો સાથે, તો કંઈક મારામારી થઈ. હવે મને બી ખ્યાલ નથી, હું તો ઘરે હતી. પછી અમારા જે છે જેઠ નીરવભાઈ, એમને ફોન કર્યો મેં, તો એમને બધી ઘટના જણાવી.